પોલીસ સામે આવ્યું છે કે રામચંદ્ર ને બાબતે પોતાના મિત્ર ભગવાન નાયક સાથે બોલા ચાલી રહી હતી આ બાબતે અદાવત રાખીને તેને ભગવાન નાયક ને ચપ્પુના ઘા ચીકીને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરી તેનું મોત નિપજાવ્યું હતું

જે નાસ્તા પડતા અને જૂના આરોપીઓ છે જે ગંભીર ગુનાઓમાં વોન્ટેડ હતા એના માટે સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવી અને એને પકડવાની એક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી જેમાં પંદર વરસથી રામચંદ્ર ઘોડા જે વોન્ટેડ હતો અને શરૂઆતમાં આને પરમ દિવસે ભુવનેશ્વર ઓરિસ્સા ત્યાંની ધરપકડ કરી અહીંયા લાવવામાં આવ્યો છે આની પૂછપરછમાં જાણવા મળ્યું કે એણે બે હજાર નવમાં એમના મિત્રનું જ નાયકનું મર્ડર કરી નાખ્યું હતું અને મર્ડર કર્યા પછી એ સૌ રાજસ્થાન દિલ્હી બેંગ્લોર અલગ અલગ જગ્યા ઉપર રહેતો તો નોકરી કરતો હતો અને છેલ્લા દસ બાર વર્ષથી ઓરિસ્સામાં જ ભુવનેશ્વરમાં રહેતો હતો એ ઓરિજિનલ ગુંજામ જિલ્લાનો રહેવાસી છે અને હાલમાં એ ત્યાં ભુવનેશ્વરમાં મજૂરી કામ કરતો હતો અને કેટરિંગના ને એના બિઝનેસમાં ત્યાં નોકરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને છુપાઈને રહેતો હતો પોલીસથી બચવા માટે એની ધરપકડ કરી અને અમરોલી પોલીસને સોંપવામાં આવ્યો છે આમ એક પંદર વર્ષથી જે વોન્ટેડ હતો ખૂનના ગુનામાં એ આરો રૂપે પકડી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક સારી કામગીરી કરી છે